જય જિનેન્દ્ર. આજે વાત કરવી છે ભવન કોના માટે. મહાવીર સ્વામી જંગલની અંદર ઘોર તપસ્યા કરતા હતા અને સમાધિની અંદર કલાકો સુધી લીન રહેતા. તે સમયે ત્યાં આસપાસ રહેલા ગોવાળો આવતા અને મહાવીર સ્વામીને હેરાન કરતા, જોર જોરથી અવાજો કરતા, બૂમો પાડતા, સીટીઓ મારતા અને તેમની મશ્કરી કરતા, તેને સરખી રીતે પૂજા કરવા ન દેતા અને તેનું ધ્યાન ભંગ કરી દેતા. છતાં પણ મહાવીર સ્વામી ગુસ્સો કર્યા વગર શાંતિથી પોતાની સમાધિ કરતા. એક વખત ઘણા ધનવાન વ્યક્તિઓએ આ કાર્ય જોયું એટલે તેમને મહાવીર સ્વામીને કીધું કે ગોવાળો તમને આ રીતે હેરાન કરે છે તો તમારા માટે એક સરસ મજાનું ભવન બનાવીએ અને એટલું ભવન મોટું હોય અને ત્યાં બીજું કોઈ ન હોય અને તમે શાંતિથી ત્યાં ધ્યાન કરી શકો, સમાધિ કરી શકો. મહાવીર સ્વામીએ એ ધનવાન વ્યક્તિઓને કહ્યું કે જો ભવન બનાવવું હોય ને તો મારા માટે શા માટે બનાવો છો? હું તો એક સંન્યાસી છું, મારે તો ભજન તપ ગમે ત્યાં હું કરી શકું. જો તમારે ભવન બનાવવું હોય ને તો જેમની પાસે આશ્રય નથી, જેમની પાસે મકાન નથી, એના માટે સરસ મજાનું મકાન બનાવો. મારા માટે તો આ ખુલ્લું આકાશ અને આ ધરતી એ મારું આશ્રય સ્થાન છે, એટલે મારા માટે તમે ખર્ચો ન કરતા. આ વાત સાંભળી પેલા ગોવાળોને નવાઈ લાગી કે જેમને આપણે દરરોજ હેરાન પરેશાન કરીએ છીએ એ આપણને સારી રીતે રાખે છે અને એમના માટે ભવન બનાવવાની પણ તેમને ચિંતા નથી અને જેમની પાસે આશ્રય નથી તેમને ભવન આપવાની વાત કરે છે. ગોવાળોએ મહાવીર સ્વામીની માફી માંગી અને મહાવીર સ્વામીને ધ્યાનથી ધ્યાન કરવા દેવાની તેમને હંમેશને માટે અનુકૂળતા કરી આપી. વંદન છે આવા મહાન વ્યક્તિને કે જેમણે પોતાના માટે નહીં પરંતુ સમાજ માટેની હંમેશા માંગણી કરી હતી.